તારીખ ત્રીસમી માર્ચ રવિવારના રોજ બ્રહ્મ શક્તિ સેના દ્વારા આયોજિત ભૂદેવ પ્રીમિયર લીગ સાબરકાંઠામાં આઠ જિલ્લાની ટીમ પ્રદર્શન કરી ક્રિકેટ ટુર્નામેન્ટ નું ખૂબ જ સુંદર આયોજન કરાવું હતું બ્રહ્મ શક્તિ સેના ગુજરાતના મુખ્ય સંયોજક જપિન ઠાકર યુવા અધ્યક્ષ પંડ્યા મહામંત્રી અંકિત જોશી સાબરકાંઠાના આયોજક હિરેન કુંજન દીક્ષિત અને આયોજકોની તમામ ટીમ સમસ્ત બ્રહ્મસભાના ભૂદેવ એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય કાર્યક્રમનું આયોજન એપલ ક્રિકેટ ગ્રાઉન્ડ લાલપુર હિંમતનગર ખાતે કરવામાં આવ્યું જેમાં ગુજરાતની આઠ જિલ્લાની ટીમોએ પ્રદર્શન કર્યું હતું એમાં આમંત્રિત મહેમાન હિંમતનગર નગરપાલિકાના પ્રમુખ વિમલભાઈ ઉપાધ્યાય શ્રી સમસ્ત સમાજ ગુજરાત રાજ્ય કક્ષાના મુખ્ય અતુલભાઈ શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ગુજરાતના જિલ્લાના પ્રમુખ મનોજભાઈ પુરોહિત યુવા પાંખના જિલ્લા પ્રમુખ હર્ષલભાઈ રાવલ હિંમતનગર ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ કુલદીપભાઈ પાઠક એ ડિવિઝન હિંમતનગર પીઆઈ ચૌધરી સાહેબ હાજર હતા રિપોર્ટર વિનય મહેતા ન્યૂ સેવન ઇન્ડિયા ખેડગ્રમમાં